તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે એક આજ રમત રમીએ કે વર્તુળની અંદર જે ચિઠ્ઠી આપેલી છે એની અંદર મૂળાક્ષર અને સંખ્યા આપેલી છે. વારાફરતી તમારે એક પછી એકને જવાનું છે. તમારા ભાગમાં જે ચિઠ્ઠી આવે એ તમારા મૂળાક્ષર અને અંક ઓળખવાનો છે, બરાબર? ચાલો તન્વી.
ઠ.
ઠ, સરસ, પાડો તાળીયું, સાચું. કૃપાલ.
ન.
દસ, સરસ. ચાલો ઉમેશ.
પાંચ.
પાંચ અડે પાંચ, સરસ. ચાલો મિત.
ત.
બતાવો, આમ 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 બતાવો. હા, ત, બરાબર છે. ચાલો ધરા.
દસ.
દસ, સરસ. ચાલો હર્ષિતા.
ક. ક.
બતાવો. હા, સરસ, ક. ચાલો મિત. વિરાટ.
જ.
બરાબર છે, જ. ચાલો મીના.
નવ. નવ.
નવ, નવડે, સરસ, બેસી જાઓ. ચાલો વિવેક.
એક.
એક, સરસ. સાહિલ.
ઢ.
હા, ઢ, ઢગલાનો ઢ, સરસ. ચાલો હેમાંશી.
બતાવો શું છે? છત્રીનો છ, સરસ. પડો તાળીઓ. હિતેશ, બતાવો શું છે? હા, બોલો શું છે? હા, ટપાલીનો ટ, સરસ. ચલો, ઋત્વિકને શું આવ્યું?
ધજા.
હા, ધજાનો ધ, સરસ. ચલો ઉન્નતિ, બધાનું સાચું પડ્યું હો. ઉન્નતિબેનને સરસ. અણાફેનનો અણા. રવિના,
જબલો.
હા બતાવો. જબલાનો જ, સરસ. ચલો હિમાંશુ, બતાવો શું છે? પાંચ નથી, આગળ મીંડું છે એટલે શું થાય? સરસ, થર્ડનો થર્ડ. રાધિકા, આ બાજુ બતાવો.
ચકલીનો ચ.
બતાવો ચિઠ્ઠી. સરસ, ચકલીનો ચ. તેજસ્વી,
બગડે બે.
બગડે બે, સરસ. અર્પિતા,
આઠડે આઠ.
આઠડે આઠ, સરસ. તન્વી,
છ ગળે છ.
છગડે છ, સરસ. કૃણાલ,
ગણપતિનો ગ.
ગણપતિનો ગ કુપાલને. ઉમેશ,
ટપાલીનો ટ.
ટપાલી નથી.
ડમરુનો ડ.
હા, ડમરુનો ડ, સરસ. મિત,
દ ખ ખટારો ખ.
સરસ. ખટારાનો ખ. ધરા.
તગડે ત્રણ.
તગડે ત્રણ. સરસ.
ચોગડે ચાર.
બતાવો. સરસ.
પૂરી.
વિરાટ, સાતડે સાત. સરસ. બધાનું સાચું પડ્યો. પાડો તાળીઓ.